ભુજમાં આવેલા કચ્છ યુનિવર્સિટીની કાયાપલટ થવા જઈ રહી છે. યુનિવર્સિટીને ગ્રીન કેમ્પસ બનાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં વરસાદી પાણીનો સંગ્રહ, વૃક્ષારોપણ, solar panel system, green building ઊભા કરવામાં આવી રહ્યા છે. વેસ્ટ પ્લાસ્ટિક, વેસ્ટ ફૂડના નિકાલ માટેની વ્યવસ્થા કરાઈ રહી છે. યુનિવર્સિટી કેમ્પસમાં વરસાદના પાણીના સંગ્રહ માટે બોર બનાવવામાં આવ્યા છે. બાયોગેસ પ્લાન્ટ અને કચરાના નિકાલ માટે ડસ્ટબિન રાખવામાં આવ્યા છે. યુનિવર્સિટીના કેમ્પસને હરિયાળું બનાવવા માટે મોટા પ્રમાણમાં વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવ્યું છે.
પીએમ ઉષાની વીસ કરોડની ગ્રાન્ટ જે મળી છે એમાં ત્રણ કેટેગરી છે. એક તો નવા બિલ્ડિંગો બનાવવા માટેની, એની સાથે રિપેરિંગ માટેની અને ત્રીજા સાધનો ખરીદવા માટેની. આ ત્રણની ગ્રાન્ટમાં પહેલો ઇનિશિએટ આપણે જે લીધો છે ગ્રીન કેમ્પસ માટેનો લીધો છે, કારણ કે કચ્છ એ આમ આપણે રીતે સામાન્ય રીતે એમ કહેવાય કે ડ્રોટ એરિયા છે, પણ ડ્રોટ એરિયાની સાથે રણ વિસ્તાર હોય ભલે હોય, પણ આપણે બધા જાણીએ છીએ કે બે હજાર એક પછી કચ્છના વાતાવરણમાં ઘણા બધા બદલાવો આવ્યા છે અને વરસાદનું જે પ્રમાણ છે એ પણ સતત વધતું જાય છે. તો આપણા આ કેમ્પસના પાણી જે હોય વરસાદનું, એના એક એક ટપટીપાનો આપણે સંગ્રહ કરવા માટેની પણ આપણે પ્રક્રિયાઓ શરૂ કરી છે. એના માટે બોરવેલ બનાવી અને ડ્રીપ ઇરિગેશન દ્વારા આપણે નવા પ્લાન્ટ જે અહીંયા રોપી રહ્યા છીએ એમાં પણ પાણીની કાર્યક્ષમ રીતે ઉપયોગ કરી અને સારામાં સારો આપણે વૃક્ષોનું વાવેતર થાય. હમણાં જેમ કે આપણે નમો વડવન બનાવ્યું છે, જેમાં એકસો ને ત્રીસ જેટલા વડનું રોપવાના અને સાથે સંવર્ધનની પ્રક્રિયા પણ ચાલુ છે અને આવતા વર્ષથી એમાં આપણે ઓપનમાં એક કહી શકાય કે લાઇબ્રેરી ઊભી કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં વિદ્યાર્થીઓ ઓપનમાં વાંચી શકશે. એ જ રીતે પાછળ આપણી પાસે ઘણો બધો મોટો હિસ્સો, એ લગભગ એકસો દસ એકર જેટલો વિસ્તાર એ આજે બંજર પડી રહ્યો છે. એમાં પણ વૃક્ષોનું વાવેતર દ્વારા, પછી એ જ રીતે જુદા જુદા ફળ ફૂલ આપતા વૃક્ષોનું વાવેતર, એની સાથે આયુર્વેદિક પ્લાન્ટનું પણ વાવેતર કરીએ અને કચ્છને એક મોડેલ તરીકે આપણી પાસે એન્વાયરમેન્ટ સાયન્સ ડિપાર્ટમેન્ટ છે, તો એન્વાયરમેન્ટ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં વધુને વધુ પ્રયોગો દ્વારા આપણું ગ્રીન કેમ્પસ કેવી રીતે બની શકે. અને આપને સૌને જાણ કરતાં મને આનંદ થાય છે કે આપણે એન્ટ્રી લેવલ ઉપર પીએમ ઉષાની ગ્રાન્ટમાંથી બે પ્રોજેક્ટ આપણે શરૂ કર્યા છે. એક તરફ આપણે કચ્છ મ્યુઝિયમ અને એની સાથે સાથે કચ્છના લોકો દ્વારા ઉત્પાદિત થતો જે કોઈ ચીજ વસ્તુ હોય, હેન્ડીક્રાફ્ટ હોય કે પછી અનાજ હોય કે પછી ફળફળાદી હોય, એનો મોલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. અને બીજી બાજુ વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ ક્ષેત્રે એમ કહેવાય કે મજબૂત બનાવવા માટે આપણે આપણું પોતાનું જીમ પણ બનાવીએ છીએ. વિદ્યાર્થીઓને એમ કે સારું ભોજન મળે એના માટે કાફેટેરિયાનું પણ ડેવલપમેન્ટ કરીએ છીએ. પાર્કિંગ ઝોન પણ બનાવી રહ્યા છીએ. કચ્છનું એક હજારની કેપેસિટીવાળું ઓડિટોરિયમ પણ બની રહ્યું છે અને વિદ્યાર્થીઓ કોમ્પિટેટિવ પરીક્ષા સરળતાથી આપી શકે એના માટે એક્ઝામ માટેનું આખું અલગ એક મોટું કેમ્પસ પણ બની રહ્યું છે. આ સમગ્ર પ્રક્રિયાઓ દ્વારા આપણા કેમ્પસને ગ્રીન કેમ્પસ બને અને આવનારા વર્ષોની અંદર ફરીથી જ્યારે આપણે નેકમાં જઈએ ત્યારે અવશ્ય આપણને સારામાં સારો ગ્રેડ મળે એ માટેના અત્યારથી પ્રયત્નો શરૂ કર્યા છે. અને હું એટલું ચોક્કસ કહું કે આવનારા વર્ષોમાં વિદ્યાર્થીઓ માટે એક રિસર્ચ ઓરિએન્ટેડ કઈ રીતે વર્ક થઈ શકે, પીએચડીમાં વધુને વધુ વિદ્યાર્થીઓ કચ્છના જ વિષયોને લઈ અને સંશોધનો કરતા થાય, શિક્ષકો પણ વધુને વધુ પ્રોજેક્ટો મેળવે, કારણ કે હવે નેક એક્રિડેશન છે એટલે કોઈ પણ સ્કીમમાં આપણને સરળતાથી લાભ મળશે એવી આશા સાથે આપ સૌ આપણી આ યુનિવર્સિટીના વિકાસમાં સહભાગી બનો એવી આશા અને અપેક્ષા સાથે આપ સૌને વિરમું છું. અસ્તુ.